હવે આમ રાખ. આમ રાખ, આમ રખાય.
પાણીમાં પછી નાકા હાવ ઓલા થઈ જાય કઠણ, એટલે એને બહુ બર કરવું પડે નાકું. તો ગુડ ઇવનિંગ અને જય દ્વારકાધીશ મિત્રો, welcome back my YouTube channel. તો ફરી એકવાર સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં. તો આજે આપણે બળદુને શણગારી રહ્યા છે, કારણ કે આપણે બળદની જોડ હતી, તો આપણે એક રિલેટિવમાં એક ભાઈએ કીધું તો અમારે પ્રિવેડિંગ ઉતારવાનું છે, તો પ્રિવેડિંગ ઉતારવાનું છે, તો એના માટે બળદું શણગાર્યા. હું અને દાદા બાપુ બે નીકળી ગયા છે.
વાંધે આમ તો ઉતાર લેવાની.
એ આ પેલું ગજિયું આય કાઢ નાખ ને પાછું અહીંથી મેલાઈ જાય.
એમને ઓલું આ બાંધેલો છો, એમ અહીંથી ગળકાવ લે ને, આમ ગળકાવી લે. હા એમ, હા એમ ને બસ.
અને નાકા ના હોય ને.
નાકા નથી, નાકા તૂટી ગયા, નાકા નીકળે જ નહીં.
નાક ના નીકળે.
એમ ના કરાય ચલો.
હા.
ઉતેણી સિંગલ લે.
ના.
હા પડી.
છે ને તો.
એ ઉતેણી તો હતી ને જ જાય.
વાહ પડી આય નથી.
ચાલા લીધી અહીં એક જ ચોટું લઈ.
હા તો ગરકાવલ છે.
એ આમ તે નીકળી જાય.
હવે ના નીકળે.
હાલો જવા દે.
હાલો હાલો.
હજી રેકડો શણગારવાનો છે મિત્રો, પણ હવે આપણે વાં જઈને જ ત્યાં જ શણગારવાનો છે ભાઈ. પ્રિવેડિંગ ઉતારવાનું છે, તો એનું બધું એ લોકો જ શણગારશે.
ગુડ મોર્નિંગ એન્ડ જય શ્રી રામ મિત્રો. આજે થઈ ગયો છે બીજો દિવસ, તો કેમ છો બધા મજામાં? તો કાલે પછી આપણે બ્લોગ કન્ટિન્યુ ના થયો, એનું કારણ છે કે પછી પ્રિવેડિંગમાં જવાનું હતું અને બીજા પણ કામ હતા, તો એના લીધે ના થયું. તો ફરી પાછા આપણે મળી ગયા છીએ આજના વ્લોગમાં. તો આજે મેં અને મારા પપ્પાએ પાણી ચાલુ કરી દીધું છે ભાઈ. આમાં જવાર વાવી છે આ ડૂબાવવા માટે, કારણ કે ભૂકો એક ધારો ભૂકો ને ભૂકો ખાય છે, તો જવાર પૂરી થઈ ગઈ હતી તો પાછી જવાર વાવી દીધી. આમાં જવાર જ વાવી ગયેલ હતી, પાછી જવાર વાવી દીધી અને પાણી ચાલુ કરી દીધું. હા, મારા પપ્પા આગળ રોડ કાઢતા જાય છે આગળ આગળ. જવાર એ વાવી છે અને મકાઈના પણ બે બે ક્યારા કર્યા છે. આ બે પેલા બે છે ને, એક ઓલો ક્યારો જે પીએ છે એ, અને આ બે ક્યારા મકાઈના કર્યા છે. અત્યારે મકાઈના ક્યારા ઓછા કર્યા છે, કારણ કે અત્યારે શિયાળામાં મકાઈ બહુ ના ખાય ઢોર, એટલા માટે મકાઈના ક્યારા નથી કર્યા. આ બાજુથી બધી છેટ વાં સુધી જવારે જ વાવી છે. ક્યારો ભરાઈ ગયો તો નાખું વાલ નહીં. હવે અમે પેલું પાણી વારવામાં અમે સરળતા રહીએ, વાંધો ના આવે. બીજા ત્રીજા પાણીમાં પછી નાકા હાવ ઓલા થઈ જાય કઠણ, એટલે એને બહુ બર કરવું પડે નાકું વારવામાં. અત્યારે બહુ તકલીફ ના થાય નાકું વારવામાં. એ નાના કઈ ઉપાધિ હે જોવો હવે શાંતિ હે ને, એને વડલાને છાંયો હે મસ્ત, અને એને ઉપાધિ વિનાનું બેસવાનું અને ટાઢો પવન આવે છે. આમ જોવા જઈએ તો ત્રણ વડલા હે, બે અહીંયા બંધાઈ જાય, બે વાં બાંધ્યા હોય, ચાર ચાર ઢોર હોય. તો બપોર સુધીમાં પાઈ દેવાનું થાય છે, કારણ કે બપોર પછી આપણે ઓલી વાડી એ વાં પાવડા હાંકવાના છે, કારણ કે ત્યાં માથે માથેથી માંડવી વીણાઈ ગઈ, મજૂર છે તો માંડવી વીણી લીધી છે માથેથી. તો હવે પાવડા હાંકવાના છે. અને હાલે બે ક્યારા પાયા તો લાઇટ વહી ગઈ. આ લાઇટનો પ્રશ્ન કોઈ સોલ્વ થાય જ નહીં, ખબર નથી પડતી. બે ક્યારા પાયા તો લાઇટ વહી ગઈ. તો હવે હું આને નાખી દઉં થોડોક ભૂકો, પછી તો લાઇટ આવી જાય તો વળી પાછું ચાલુ કરીએ આપણે.
પછી પાછું ચાલુ કરીએ પાણી વારવાનું. તો હું બન્યા રહેજો આગળ બ્લોગમાં કન્ટિન્યુ. તો રોંઢાના વાગી ગયા છે 5 અને લાઇટ તો હજી આવી જ નહીં. ઉપરથી કંઈક ફોલ્ટ હશે ખબર નહીં. આ બે ક્યારે જ પીધા, બાકી હજી બધું બાકી જ છે. ખેર જે હોય કાલે પાઈ લેશું. તો આજ માટે એટલું જ. આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો નવા હોવ તો. તો આપણે અહીં સુધી રાખીએ. બાય, મળીએ આપણે આગલા બ્લોગમાં.